રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગી ગયા છે અત્યારે 7:10 ને બસ આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા છે. હનુમાનજી મહારાજના દર્શનને બધું કરી લીધું છે, પણ તમને લોકોને ફરીથી હનુમાનજી મહારાજના દર્શનને બધું કરાવવાનું બાકી છે. એ આરતી થઈને પછી ગઈકાલના વિડીયોમાં તમે લોકોએ હનુમાનજી મહારાજની આરતીના દર્શન કર્યા, પણ અત્યારે તમને કરાવું છું હવે ગુરુ દત્તાત્રેય મહારાજના દર્શન. જો અહીંયા જે દેખાય ને એ દત્તાત્રેય મહારાજની ટૂંક છે. તો બોલો જય દત્તાત્રેય મહારાજને. બાકી અહીંયા અમારે હવે મેમ સાહેબ પણ તૈયાર થવામાં લાગી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ સારું છે. આજ થોડો કઈ વાંધો હોય મને.
તો વાંધો નહીં, પણ આ થોડુંક ને ટુક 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 અવાજ આવશે.
હા, પેલી સોલરની બેટરી ખતમ થઈ ગઈ એટલે હવે જનરેટર ઉપર આવી ગયા.
જનરેટર ઉપર આવી ગયું, કારણ કે ગઈકાલે આખો દિવસ આપણે જે સોલાર લગાવેલું છે એ આખો દિવસ યુઝ થયું છે, એટલે એમના હિસાબે પાવર બેકઅપ પૂરું થઈ ગયું છે. એટલે અત્યારમાં પાછું આપણે જનરેટર સ્ટાર્ટ કરવું હોય. હવે જ્યારે સુરત દાદા નીકળશે ત્યારે પાછી બેટરી બધી રિચાર્જ થશે, ત્યારે આજે આખો દિવસ થોડુંક ચાલશે. એટલે આનો મતલબ એવો છે કે અત્યારે હવે થોડીક એવી પ્લેટો વધારવી પડશે, શું કે?
યસ.
તો જ આખી રાત ખેંચવું હોય તો ખેંચાય. આમ તો જો કે આખી રાત ખેંચાઈ ગયું છે.
આરામથી ખેંચ, આપણે સવારે બંધ.
હા, સવારે બંધ થયું હતું.
પણ કાલ યુઝ પણ એટલો થઈ ગયો ને.
કારણ કે લાડવાનો ને બધો ભૂકો કર્યો, એ મશીન બહુ પાવર 7 વોલ્ટ ઉપાડતું હતું અને ભૂકો કરવાનું મશીન 2 વોલ્ટ ઉપાડતું હતું પાવર.
લોટ બાંધવાનું મશીન. મોટર હતી એમ. 7 વોલ્ટ ઉપર.
નહીં, વોલ્ટ કહેતા હતા કંઈક.
એવું છે?
હા.
તો આઈડિયા નથી.
તો કંઈ નહીં, બસ આવી કંઈક અમારી સવાર સવારમાં મોજું છે અત્યારમાં. તો જોઈએ છીએ કે હાવજ કે કંઈ આવે છે કે નહીં, કારણ કે ગઈકાલ રાતે તો લગભગ આપણે જોયો તો, પણ ચશ્મા નહોતા એટલે એમાં એકી બેકી એકી બેકી થઈ ગયું હતું. હે ના ભાઈ, બધા એવું કે શિયાળી હતું. મેં કીધું તો હાલો તો કૂતરું હશે, બીજું હું હે?
કૂતરું ત્યાં જંગલમાં નો રહ્યું એટલે.
અત્યારે આવ્યા છીએ હું ને રાજુભાઈ પાછળના ગ્રાઉન્ડમાં, કીધું કે અહીંયા જનાવર જોવા મળી જાય તો કીધું હવાર હવારમાં આપણે દર્શન કરી લઈએ, બરોબર ને?
હા.
ને બાકી ચણા આ બાજુ નાખી દીધું છે આજે, નહીતર આપણે ઓલા ગ્રાઉન્ડમાં હોય છે.
ઓકે હે.
હોકે તો હે, હવે આમાં ખબર નહીં ક્યાંથી અવાજ આવતો હોય.
છે એટલા મત.
પણ ટાઢો પોર છે એટલે અવાજ થોડોક વધારે એવું નજીકથી આવતું હોય એવું લાગે છે, પણ હશે થોડોક આમ અંદર ક્યાંય. જોઈએ છીએ, વેઇટ કરીએ. આમ તો જો કે હવે તો દિવસ નીકળવા માંડ્યો એમ માણસો પણ વધતા જશે, એટલે આ બાજુ આવવાનો ચાન્સ આમ કહીએ તો હાવ નહીં જ છે. છતાં પણ જોઈએ, નસીબમાં હશે તો દર્શન દઈ દેશે આપણે, બીજું શું?
હા.
બરોબર ને રાજુભાઈ?
આપણે કયું ના ઊભા હે જોવા હાટું.
અવાજ આવે છે પણ હવે દેખાતો નથી ક્યાંય.
હા, છે એટલામાં જ.
તે એટલામાં જ ક્યાં.
અત્યારે આવ્યા છે, હવે કીધું બહાર થોડીક વાર ટહેલી લઈએ, માણસો નથી આવ્યા ને ત્યાં સુધીમાં, નહીંતર તો આજ તો પાછો સન્ડે છે એટલે ટ્રાફિક એટલો બધો થશે કે એની વાત ના પૂછો ને. બાકી એક વસ્તુ તમને બતાવું, જોઈ લ્યો. આ શું કયો તમે, વળ કયો, ઝાકળ કયો, ગાડી આખી રહકી ગઈ છે. અને આના ઉપરથી આપણે જંગલમાં ઠંડી કેટલીક પડે છે એનો અંદાજો તમે લોકો લગાવી શકતા હશો. બીજી ગાડીની હાલત પણ સેમ એ જ રીતના છે અહીંયા, જોઈ લ્યો. બાકી હવે ખાલી ભીનો હા ગાભો કોરો મારી દે એટલે સર્વિસ થઈ ગયું ને એવું લાગે, પણ અત્યારે આપણી પાસે એવું કંઈ ટાઈમ નથી. જોઈએ છીએ હવે બસ ખાવજ ને સવારની વાત છે ને, આપણે ગોતવા નીકળ્યા છીએ, કીધું જો ક્યાંય દેખાઈ જાય ને તો, કારણ કે અવાજ આટલામાંથી નજીકમાંથી જ આવે છે. આજે બહુ આશંકા એવી છે કે આટલામાં જ હોવો જોઈએ, પણ હવે દેખાય ત્યારે વાત સાચી એમની, તો બીજું તો શું.
ચલો, આપણે તો નાસ્તો પાણી બધું કરી લીધું, પણ સાબજીને એક ઓન the spot duty આવી ગઈ છે કે એમને નાસ્તો નથી કરવાનો આવતીકાલ બપોર સુધી, કંઈ પણ નથી લેવાનું. શું કહેવો સાબજી? અને આવો કંઈક લુક કર્યો છે.
મેરા હે.
ये બાબાજી કા ડેરા.
બાબાજી કા ડેરા હે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ જયેશભાઈ.
હું હે ને ઓલો નારિયેલ જોઉં છું.
હા, ઉતરે તો પડે તો હું પી લઉં, પડે તો હું પી લઉં એમ, પડે તો હું પી લઉં.
હિંમત નથી થાય એમ જોવો પણ.
એ વાત એ સાચી છે. અને અહીંયા આપણી ધૂન જે 24 કલાકની છે એમની તૈયારી થઈ ગઈ છે.
દસવામારુદાઃ
અહીંયા આપણી પૂજા ચાલુ થઈ ગઈ છે અને યજમાન તરીકે ધવલ એકલા બેઠા છે, કેમ કે સિયા બેબી આપણી રીએ નહીં ને એટલા માટે. અને અહીંયા છે બજરંગબલી, એ તો તમને આગળની સાઈડથી દેખાઈ જ જાય. તો જય હનુમાનજી મહારાજ.
હા, ભલે, કાંઈ વાંધો નહીં, એટલો હાલ. બહારની હવા.
બસ, રહેવા દો, રહેવા દો.
સીસી ક્યાં મૂકો એ કહેજો.
એવું મોઢું જોતો.
ચલો, અહીંયા હવે થાય છે જે અખંડ ધૂન ચાલે છે ને એમના માટેની પૂજા અર્ચના. રામ દરબાર. જય હનુમાનજી મહારાજ.
ભગવાન સૂર્ય, ભગવાન ઈષ્ટદેવતા ભગવાન સૂર્ય સ્મરણ કરી જાજો માં. હરિ ઓમ મા કૃષ્ણ વર્તમાનો નિવેશન મૃતમર્ત્યં ચ હિરણ્યં સવિતરસેન દેવ જાતિ ભુવનાની પ્રસન્ન શ્રીમંદાત્મકર્મિજાતિ નારાયણાય નમો નમઃ. સર્વોપચારાર્થે અનંત કોટિ નમસ્કારાન નમસ્કરોમિ. ભગવાન રામનું મનમાં ધ્યાન કરી જાજો. મંગલમ ભગવાન રામ મંગલમ દશરથ મંગલ મંગલમ સીતાપતિ મંગલાય.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર, પ્રભુ ચરિત સુની બેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક
ધૂન પણ ચાલુ છે ને 56 ભોગની તૈયારીઓ પણ થઈ ગઈ છે. 56 ભોગ ભગવાનજીને ધરાઈ ગયો છે. હમણાં તમને બધા લોકોને દર્શન કરાવું છું 56 ભોગના. મસ્ત મજાનું આયોજન થઈ ગયું છે, બહુ જોરદાર.
આમાં નહીં, આમાં ચડો.
મારું નામ ધવલ માધાભાઈ અકબરી છે અને આજે આપણે આજે સરકડિયાની પાવન ભૂમિ ઉપર તમે જોવો છો બધું કે 2100 લાડુનો ભોગ છે દાદાનો અને 56 ભોગના દર્શનનું આયોજન છે અને સાથે સાથે 24 કલાકની અખંડ સીતારામની ધૂનનું આયોજન કરવામાં આવેલ છે. તો બધા લોકો અહીંયા આવીને આમ કહીને કે ઉત્સાહિત થઈ જાય છે અને એકદમ પ્રફુલ્લિતતા અનુભવે છે. તો બસ તમે લોકો જો હજી સુધી સરકડિયાની જગ્યામાં ના આવ્યા હોય તો એકવાર ચોક્કસથી અવશ્ય મુલાકાત કરો અને દાદાના પાવનકારી દર્શન કરો. તમે અહીંયા આવશો એટલે ધન્યતા અનુભવશો, એ હું તમને 100%ની ખાતરી આપું છું. બોલો સરકડિયા હનુમાનજી મહારાજની જય. આજે 2100 લાડુનો ભોગ અને 56 ભોગ છે તથા 24 કલાકની જે અખંડ ધૂન છે તે અમારે જે ઘરે દીકરીનો જન્મ થયો એ પ્રસંગ નિમિત્તે આ આયોજન કરવામાં આવેલું છે.
હા, બાપુ, આમ તો કાર્યક્રમ હતો.
જેટલા
બધાની